નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના તાજા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. સૌપ્રથમના સમાચાર આવી રહ્યા છે મિત્રો, ખેડૂતોના પાક વીમાના વળતર મુદ્દે મહત્વ સમાચાર. રાજ્યમાં ચોમાસા દરમિયાન પૂર અને કુદરતી હોનારના લીધે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટે પાક વીમાના વળતર મુદ્દે સરકારની સમિતિ દ્વારા તૈયાર કરાયેલ રિપોર્ટને નકારી કાઢ્યો છે. આ સમાચારને પગલે ખેડૂતો પણ ખુશખુશાલ થયા છે, કારણ કે આ માટે સરકારે ખેડૂતોની રજૂઆત સાંભળી જ ન હતી. રાજ્યમાં વર્ષ 2017 અને 18માં ભારે વરસાદને લીધે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું, ત્યારે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને પાક વીમા યોજના અંતર્ગત વળતર આપવા માટે સર્વે કરવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત લાયકાત ધરાવતા ખેડૂતોને વળતર આપવા માટે સરકાર દ્વારા નિમાયેલી સમિતિએ યોગ્ય સર્વે ન કર્યો હોવાનું હાઈકોર્ટે અવલોકન કર્યું છે. ખેડૂતોની રજૂઆત સાંભળ્યા વિના જ સરકારની સમિતિએ રિપોર્ટ તૈયાર કર્યો હોવાની હાઈકોર્ટે ટિપ્પણી કરી હતી. ગુજરાત હાઈકોર્ટ દ્વારા સરકારના આ રિપોર્ટને નકારી કાઢવામાં આવ્યો હતો. હાઈકોર્ટ સમક્ષ અરજી કરનાર અરજદારોના ક્લેમ બાબતે પણ કમિટીને સુનાવણીની તક નહીં આપી હોવાનું હાઈકોર્ટે જણાવ્યું છે. આ ઉપરાંત 2 અઠવાડિયામાં નવેસરથી રિપોર્ટ કોર્ટમાં રજૂ કરવાનો પણ આદેશ કર્યો છે. આ અંગે આગામી સુનાવણી 26 જુલાઈ હાથ ધરવામાં આવશે અને ખેડૂતોને ન્યાય આપવામાં આવશે. ત્યાર પછીના સમાચાર મિત્રો, જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ ઉપયોગી છે. તો આ સમાચાર તમારે કામના છે, કારણ કે સરકારના આ યોજના હેઠળ માત્ર 2000 રૂપિયાની રકમ જ નહીં, પરંતુ તેના દ્વારા ખેડૂતોને અન્ય ઘણી યોજનાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. અમે પ્રધાનમંત્રી કુસુમ યોજના વિશે વાત કરી રહ્યા છીએ. આ યોજનાનો લાભ લેવા તે ખેડૂતોને જ આપવામાં આવે છે જેમણે Pm kisan સન્માન નિધિના લાભાર્થી હોય છે. આ યોજના હેઠળ ખેડૂતોને સોલાર પંપ લગાવવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે, જેથી ખેડૂતોને પાક પાણીને કારણે નષ્ટ ન થાય. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ ખેડૂતોને 60% સુધી સબસિડી આપવાની જોગવાઈ છે. જોકે આ યોજના પહેલેથી જ કાર્યરત છે, પરંતુ માહિતીના અભાવે લોકો તેનો લાભ લઈ રહ્યા નથી. તો મિત્રો, આ યોજનામાં શું લાયકાત જોઈએ છે? જો તમે પ્રધાનમંત્રી કુસુમ યોજના માટે અરજી કરવા માંગતા હો તો કેટલીક મહત્વપૂર્ણ શરતો પૂરી કરવી ફરજિયાત રહેશે. સૌપ્રથમ, સંબંધિત ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી હોય તે જરૂરી છે. આ સિવાય કોઈપણ વ્યક્તિ ખેડૂત જો ઈચ્છે તો આ યોજનાનો લાભ લઈ શકે છે. કુસુમ યોજના માટે માત્ર ખેડૂતોના જૂથ જ અરજી કરી શકે છે. અરજી કરવા માટે તમારે યોજનાની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. અરજી કર્યા પછી તમારે તમારા દસ્તાવેજો ચકાસણી કરવી પડશે અને જો તમે યોજનાના લાભ માટે લાયક જણાય છો તો ખેડૂતોના આવક જૂથ સોલાર પંપ લગાવી પરવાનગી આપવામાં આવે છે.
ત્યાર પછીના સમાચાર મિત્રો, હવે 20 રૂપિયામાં 2 લાખ રૂપિયાનો વીમો. તો જાણીએ આવો માહિતી વિસ્તારમાં. મોંઘવારીના આ યુગમાં દરેક વ્યક્તિ માટે વીમો લેવો ખૂબ જરૂરી છે. વીમા પોલિસી તમારા માટે રક્ષાત્મક કવચનું કામ કરે છે. તે તમને બીમારી, અકસ્માત, કુદરતી આપત્તિ, ચોરી અથવા તો અન્ય અનિચ્છિત ઘટનાઓથી થતા નાણાકીય નુકસાનથી બચાવે છે. આમાં તમે વીમા કંપનીની પ્રીમિયમ તરીકે નાની રકમ જમા કરો છો અને બદલામાં કંપની તમને મુશ્કેલી સમયમાં આર્થિક મદદ કરે છે. તમે વાર્ષિક માત્ર 20 રૂપિયા ચૂકવીને 2 લાખ રૂપિયાનો વીમા કવચ મેળવી શકો છો. તો તમે કદાચ વિશ્વાસ નહીં કરો, પરંતુ સાચું છે. કેન્દ્ર સરકારે મે 2015માં પીએમ સુરક્ષા વીમા યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ આ સુવિધા આપવામાં આવી રહી છે. ઉપરાંત તેની યોગ્યતા અને સંપૂર્ણ પ્રક્રિયા આપણે આ વિડીયોની અંદર વિસ્તારમાં જોઈએ. તો આ યોજના વિશે થોડી માહિતી જોઈ લઈએ. નાણાં મંત્રાલયના જણાવ્યા અનુસાર પીએમ સુરક્ષા વીમા યોજના માટે વ્યક્તિ દીઠ 20 રૂપિયામાં વાર્ષિક પ્રીમિયમ જરૂર પડે છે અને અચાનક મૃત્યુ અથવા તો સંપૂર્ણ અપંગતાના કિસ્સામાં 2 લાખ રૂપિયા સુધીનું કવચ પ્રદાન કરે છે. આ સિવાય આંશિક સ્થાયી વિકલાંગતામાં 1 લાખ રૂપિયા આપવામાં આવે છે. જોકે આત્મહત્યા સંબંધિત મૃત્યુને આમાંથી બાકાત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત આવી આંશિક વિકલાંગતા જે સંપૂર્ણ નુકસાનનું કારણ નથી, એટલે કે અસ્થાયી વિકલાંગતાને પણ આ વીમા કવચમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. ત્યારબાદ આ માટે અરજી કેવી રીતે કરવી તે જોઈએ. સુરક્ષા વીમા યોજનામાં ભાગ લેવા માટે દેશના કોઈ પણ પાત્ર નાગરિક તેની સાથે સંકળાયેલ બેંકો અથવા તો વીમા કંપનીઓ દ્વારા નોંધણી કરાવી શકે છે. ઘણી બેંકો ઇન્ટરનેટ બેન્કિંગ દ્વારા ઓનલાઈન પોલિસી લેવાની સુવિધા પણ પૂરી પાડે છે. તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પરથી આપેલ ટોલ ફ્રી નંબર ઉપર ટેક્સ્ટ મેસેજ મોકલીને પણ નોંધણી કરાવી શકો છો. પીએમ સુરક્ષા વીમા યોજના 18થી 70 વર્ષ વય વચ્ચેના વ્યક્તિ માટે ખુલ્લી છે, જેમની પાસે બચત ખાતું છે. આધાર કાર્ડ એ કેવાયસી માટે જરૂરી પ્રાથમિક દસ્તાવેજ છે. જો બેંક ખાતું આધાર સાથે લિંક નથી તો તમે ફોટોકોપી અરજી ફોર્મ સાથે સબમિટ કરવાનું રહેશે. આ યોજના લઘુત્તમ દસ્તાવેજો સાથે સરળ નોંધણી અથવા તો સબસ્ક્રિપ્શન પર મંજૂરી આપે છે. ત્યારબાદના સમાચાર મિત્રો, 47 ખેડૂતોએ ઈચ્છા મૃત્યુની અરજી કરી. સુરેન્દ્રનગરના નટવરગઢના 47 ખેડૂતોએ સરકાર સામે પોતાની માંગણીને લઈ બાયો ચડાવી છે. કલેક્ટરને ઈચ્છા મૃત્યુની અરજી આપી છે. ખેડૂતોની માંગણી છે કે તેમની ખેતીની જમીનમાં નાખવામાં આવેલ સોલાર વીજ લાઇટનું વળતર મળ્યું નથી. છેલ્લા 3 વર્ષથી ખેડૂતોને વળતર ન ચૂકવવામાં આવતા ઈચ્છા મૃત્યુની અરજી આપી છે. ખેડૂતોમાં પોતાની માંગણીને લઈ રોષ ફેલાયો છે. નટવરગઢ ગામે 47 ખેડૂતોના ખેતરમાંથી સોલાર વીજ લાઈનો નાખવામાં આવી છે અને વળતર પણ આપવામાં આવ્યું નથી. ત્યાર પછીના સમાચાર મિત્રો, હવે એગ્રીકલ્ચર લોન ચૂકવવા માટે ખેડૂતોની મદદ કરશે સરકાર.
કૃષિ લોન વ્યાજ સબવેન્શન સ્કીમનો ઉદ્દેશ ખેડૂતોની કૃષિ લોનના વ્યાજના બોજમાંથી રાહત આપવાનો છે. આ સહાયથી ખેડૂતો આધુનિક કૃષિ ટેકનોલોજી અપનાવવા માટે રોકાણ કરી શકશે, જેનાથી ઉત્પાદનમાં વધારો થશે. કૃષિ લોન યોજના હેઠળ સરકાર ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની લોન 1% વ્યાજ સબસિડી આપશે. આ ગ્રાન્ટ પાક લોન, કિસાન ક્રેડિટ કાર્ડ અને ટૂંકા ગાળાની લોન, ઉત્પાદન લોન પર લાગુ થશે. ખેડૂતોએ કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા કૃષિ લોન પર 3% વ્યાજ ચૂકવવું પડશે.
જ્યારે
સરકાર 7% વ્યાજ ચૂકવશે. કૃષિ સચિવે જણાવ્યું છે કે 2024 અને 25માં રાજ્ય સરકાર 1% વ્યાજ સબસિડી યોજના માટે 10 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. બિહાર સરકાર આ વર્ષે 1 એપ્રિલથી નવી કૃષિ લોન 1% વ્યાજ સબસિડી આપશે. આ ગ્રાન્ટ માટે એવા ખેડૂતો માટે નથી કે જેમણે પહેલેથી જ લોન લીધી હોય. કંપનીઓ અને ભાગીદાર કંપનીઓ આ યોજના માટે પાત્ર નથી. ત્યાર પછીના સમાચાર મિત્રો, આ ખેડૂતની કોઠાસૂઝ રંગ લાવી, રણ વિસ્તારમાં કરી બાગાયતી પાકની ખેતી. કાઠી ગામના ખેડૂત ગોવાભાઈએ ચુડાસમાએ ખેતરમાં ખેત તલાવડી બનાવી વરસાદી પાણીનો સંગ્રહ કર્યો છે. તેને કારણે પાણીના સ્તર ઊંચા આવ્યા છે અને સાથે તલાવડીમાંથી પાણી લઈને ખેતીમાં વાપરી શકે છે. 10 વીઘા જેટલી જમીનમાં લીંબુ સહિત વિવિધ વૃક્ષનો ઉછેર કરી સારી એવી આવક મેળવી રહ્યા છે. તેમાં ગોવાભાઈએ લીંબુની જુદી જુદી જાત, સીતાફળ, જામફળ, પપૈયા, આંબા સહિતની ખેતી કરી ખારાપાટ રણ વિસ્તાર હરિયાળી ફેલાવી દીધી છે. જ્યારે ગાંડા બાબા સિવાય કંઈ જોવા ન મળે તેવા વઢિયાર પંથકમાં આ ખેડૂત અન્ય ખેડૂતો માટે ઉદાહરણરૂપ બની ગયું છે. ગોવાભાઈએ અગાઉ ઘઉં, કપાસ, જુવાર, બાજરી સહિત પાકનું વાવેતર કરતા હતા, પણ આ વિસ્તારની ખારાપાટની જમીન અને પાણીના અભાવે લઈને પાક ઉત્પાદન જોઈએ તેવું મળતું ન હતું. આર્થિક બોજ પણ વધતો હતો. ત્યારે ગોવાભાઈએ બાગાયતી ખેતી તરફ વળ્યા અને સૌપ્રથમ દેશી લીંબુના વાવેતર અંગે માહિતી મેળવી અને લીંબુના થોડા છોડ લાવી વાવેતર કર્યું. તેની માવજત કરતા સારો ઉછેર થતાં ઉત્પાદન પણ સારું રહ્યું અને આવક પણ સારી મળી રહી. 5 વર્ષ પહેલાં ગોવાભાઈએ દેશી લીંબુ, થાઈલેન્ડ લીંબુના 900 જેટલા છોડ લાવી 10 વીઘા જમીનમાં વાવ્યા હતા અને છોડની માવજત કરી સાથે ખેતરમાં ખેત તલાવડી બનાવી તેમાં વરસાદી પાણીનો સંગ્રહ કરી પાણીનો ઉપયોગ પાક વાવેતરમાં કરી તેમજ કુદરતી ખાતરના ઉપયોગથી લીંબુનો પાક તૈયાર કર્યો છે. આજે સારું ઉત્પાદન પણ મેળવી રહ્યા છે. ગત વર્ષે ગોવાભાઈએ એક લીંબુના છોડ પરથી 100 કિલો ઉત્પાદન થતાં વર્ષ દરમિયાન કુલ 4થી 5 લાખ ઉપજ મેળવી હતી. ચાલુ વર્ષે પણ સારું રહે ઉત્પાદન એવી આશા છે. ત્યાર પછીના સમાચાર, 300 દિવસનો બીએસએનએલનો સૌથી સસ્તો પ્લાન, જાણીએ વિસ્તારમાં માહિતી. જો તમે બીએસએનએલના ગ્રાહક છો તો તમારા માટે બીએસએનએલે એક એવો રિચાર્જ પ્લાન લોન્ચ કર્યો છે જેણે પ્રાઇવેટ કંપનીઓનું ટેન્શન વધારી દીધું છે. આ વખતે બીએસએનએલે ધમાકેદાર રિચાર્જ પ્લાન લોન્ચ કર્યો છે. 300 દિવસની વેલિડિટી અને ફ્રી ઇન્ટરનેટ, અનલિમિટેડ કોલિંગ પણ આપવામાં આવશે. આ પ્લાન ખૂબ જ સસ્તો છે, જે તમામ કંપનીઓને માત આપી રહ્યો છે. એરટેલ અને જીઓ જેવી મોટી કંપનીઓ 84 દિવસ અને 90 દિવસનો પ્લાન આપે છે. આ પેજમાં બીએસએનએલ 300 દિવસનો રિચાર્જ પ્લાન આપી રહી છે. એટલે કે જો એરટેલમાં 84 દિવસ માટે રિચાર્જ કરો છો અને તો આજે અમે તમને એ જ રૂપિયામાં બીએસએનએલના 300 દિવસ માટે રિચાર્જ કરી શકો છો. બીએસએનએલ દ્વારા 797 રૂપિયાનો પ્લાન ઉમેરવામાં આવ્યો છે. આ પ્લાનમાં તમને 300 દિવસની વેલિડિટી આપવામાં આવશે. આ પ્લાનમાં તમને અનલિમિટેડ ફ્રી કોલિંગ મળશે, એટલે કે તમે કોઈ પણ નેટવર્ક પર બિલકુલ ફ્રી કોલિંગ કરી શકશો 300 દિવસ માટે. આ સિવાય દરરોજ 2 જીબી ડેટા મળશે. જો કે આ 2 જીબી ડેટા ફક્ત 60 દિવસ માટે આપવામાં આવશે અને તેથી ફ્રી એસએમએસ પણ આપવામાં આવશે, જે દરરોજ માટે આપવામાં આવશે.
બસ, આ વિડીયોમાં આટલું જ મિત્રો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને જો મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.